હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. FooD SHIVA channel પર આપ સૌનું દિલથી સ્વાગત છે. ઉનાળાની ગરમીમાં શરીરને શીતળ રાખે છે આ વસ્તુ, સાથે સાથે તમારા શરીરની અંદર ઠંડક આપે છે. ઉનાળાની ગરમી શરૂ થાય એટલે આપણને સૌથી પહેલાં તો તજા ગરમી શરૂ થઈ જાય. કોઈને દવાની ગરમી હોય, કોઈને શારીરિક ગરમી હોય, તો કોઈના શરીરમાં એટલી બધી ગરમી છે કે એસીમાં રહે છે, પંખો ચાલુ છે તો પણ મારી જેમ પરસેવે તરબતોડ થઈ જાય છે. તો એવા વ્યક્તિ માટે આ ઉપાય એકદમ બેસ્ટ છે. આ ઉપાયની મદદથી તમે લેશો એટલે તુરંત તમારા શરીરની જે પણ શારીરિક ગરમી છે એ શાંત થવા લાગશે. આ ઉપાય તમે માત્ર આઠ દિવસ અજમાવો, તમારા શરીરની ગરમી શાંત થશે, સાથે સાથે તમારા શરીરની ચરબી ઓગળશે. તો આપણે ગરમી સ્ટાર્ટ થાય, બરોબર છે, ત્યારે સૌથી પહેલું કામ કે શું થાય છે, આપણા શરીરની આડઅસર જે હોય શું હોય છે? તો જેમ ગરમી વધે છે એમ તમારા શરીરમાં પાચન તંત્ર નબળું પડે છે, એટલે અપચો, ગેસ, એસિડિટી આવા પ્રોબ્લેમ્સ આપણા શરીરને થાય અને ધીરે ધીરે આપણને ટ્રબલ થાય. અને રોજ રાત્રે પછી આપણે લીંબુ સોડા, ફુદીના સોડા, જલજીરા બધું પીવું જોઈએ, એટલે જેના કારણે ગેસ્ટ્રિક પ્રોબ્લેમ્સ ના થાય. પરંતુ આજે એકદમ સરસ મજાનો ઘરેલું ઉપાય લઈને આવી છું. આ ઉપાય એક જ ચમચી આ વસ્તુ એક ગ્લાસ પાણીમાં તમારે પીવાની છે. માત્ર ને માત્ર એક ગ્લાસ પાણીમાં એક ચમચી આ વસ્તુ એડ કરીને પી જાઓ, ચોક્કસ તમને ફાયદો થશે. મિત્રો, એ છે વરિયાળી. વરિયાળી તમારા શરીરની અંદર ખૂબ જ સારી ઇફેક્ટ આપે છે. વરિયાળીમાં ટોટલી ઠંડક છે. વરિયાળીની અંદર જે મિનરલ્સ, વિટામિન્સ છે તે આપણા શરીરને ઠંડક પહોંચાડે છે. આપણા શરીરની અંદર તમને એવું લાગે બ્લોટિંગ જેવી સમસ્યા છે કે ડિહાઇડ્રેટ તમે થાવ છો કે તમને પ્રોબ્લેમ્સ છે ગરમીનો અને તમે પરસેવે રેબઝેબ થઈ જાઓ છો, તો તમે એક ગ્લાસ પાણીની અંદર એક એક ચમચી વરિયાળી પાવડર ઉમેરો અને અંદર ખડી સાકર, આપણે ખાંડ નહીં, ખાંડની જગ્યાએ સાકર આવે છે જે આપણે મોટાભાગે પ્રસાદમાં ઉપયોગમાં કરીએ છીએ, સાકર હોય છે, એ આપણા શરીરની અંદર ચંદ્રની શીતળતા જેવી ઠંડક આપે છે. પણ જો એ વરિયાળીની સાથે ખાવામાં આવે તો ઠંડક વધી જાય નહીં. તો હવે અહીંયા જો તમને એવું લાગે છે કે ભાઈ અત્યારે ગરમીનું પ્રમાણ વધી રહ્યું છે અને તમારે ગરમીથી પણ બચવું છે, સાથે તમારું પાચન તંત્ર પણ સ્ટ્રોંગ રાખવું છે, એ ઉપરાંત તમારે તમારું મેટાબોલિઝમ બુસ્ટ રાખી અને તમારે વેઇટ લોસ કરવો છે, તો બીજા ત્રીજા કોઈ ઉપાય ન કરો. કદાચ ગરમ પણ પડે તો આ ઉપાય તમારા માટે છે. અહીંયા કશું જ કરવાનું નથી. એક ગ્લાસ પાણી લેવાનું, એની અંદર વરિયાળી પાવડર, અહીંયા તમારે વરિયાળી, પરંતુ હા લખનવી વરિયાળી વધારે ઠંડી, એકદમ પાતળી, થોડી ડાર્ક બ્રાઉન અને એકદમ રેસા વધારેવાળી એ લખનવી વરિયાળી થોડી કોસ્ટલી આવે છે, વધારે ઠંડી, એ વરિયાળી તમારે લાવવાની છે.
તમે તમારા ઘરે હોય તો એ લઈ શકો છો. વરિયાળીનો ગુણધર્મ સરખો જ છે, પરંતુ આ જે લખનવી વરિયાળી હોય છે એમાં ડાયટરી સેલ્યુલોઝ નામનું ફાઇબરનું પ્રમાણ વધારે છે અને સાથે સાથે એમાં ઠંડકનું પ્રમાણ થોડું વધારે છે આપણી વરિયાળી કરતાં. તો એ વરિયાળી થોડી મોંઘી પણ મળશે તમને માર્કેટમાં, પણ એ વરિયાળી ખૂબ જ સારી હોય છે આપણી હેલ્થ માટે, ખાસ કરીને ઉનાળાની ગરમીમાં. તો અહીંયા હવે તમારે વરિયાળી પાવડર બનાવી ડબ્બામાં સ્ટોર કરવાનો છે. સાથે સાથે જે ખડી સાકર આવે છે, ખડી સાકરનો પણ મિક્સરમાં પાવડર બનાવી સ્ટોર કરી દો. હવે અહીંયા તમારે એક ગ્લાસ પાણી લેવાનું છે, એની અંદર વરિયાળી પાવડર એડ કરવાનો અને ટેસ્ટ બહુ ઓછી માત્રામાં, માત્ર ને માત્ર ટેસ્ટ સ્વાદ આવે એના પૂરતો તમારે એક સાકરનો પાવડર એડ કરવાનો છે, કાબુલી ચણાના દાણા જેટલો, અને પી જવાનું છે. ગોળના પાણીમાં પણ પી શકો છો તમે, ફ્રીજના ઠંડા પાણીમાં પણ પી શકો છો, અંદર તમે આઈસ ક્યુબ નાખીને પણ પી શકો છો. તુરંત તમારો જે પરસેવો છે એ તમારું શરીર શોષી લેશે, તમારા શરીરમાં જે ગરમી નીકળી રહી છે એ શાંત પડશે અને તમને ગરમીમાં પણ ઠંડકનો અહેસાસ થશે. આ થઈ ગરમીમાં ઠંડક અભાવ. આ જ વસ્તુનો બીજો ફાયદો કે જો ભોજન પછી આ એક ગ્લાસ પાણી પીવામાં આવે તો તમારા શરીરની અંદર જે ખોરાક ખાધો છે, જે પથરા જેવો ખોરાક છે એ પણ પચી જશે, સાથે સાથે નવી ચરબી નહીં બનવા દે, જૂની ચરબીનો નાશ કરશે અને તમારું વેઇટ લોસ થશે. તો મિત્રો, ખરેખર ઉનાળામાં જો તમે જે તે બીજા ત્રીજા પ્રયત્ન કરતા હોય તો તમે વરિયાળી અને સાકરનું પાણી પીવાનો પ્રયત્ન કરો. દિવસમાં બે વાર પી શકો છો, તમે દિવસમાં ત્રણ વાર પણ આ પ્રયોગ કરી શકો છો. આ પ્રયોગની મદદથી ઘણા બધા ફાયદાઓ થાય છે. તો ખરેખર મિત્રો, આપ સૌને માહિતી પસંદ આવી હોય ને તો દિલથી લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરશો. ચલો આપણે ફરી મળીશું નવા જ ઉપયોગી વિડીયો સાથે, ત્યાં સુધી બાય. ખરેખર આપ સૌને આજની માહિતી પસંદ આવી હોય ને તો દિલથી લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરશો. મારી ચેનલ નવી છે, નાની છે, આપ સૌના સાથ સહકારથી આગળ વધી રહી છું. ધીરે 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 હું ડગો ભરી રહી છું. તો આશા રાખું છું કે આપ સૌનો સાથ સહકાર મને વધારે મળશે. વિડીયોની માહિતી તમારા સોશિયલ મીડિયા પર શેરિંગ કરો, તમારા દોસ્તોને કહો તૃપ્તિ બહેનની ઉપયોગી માહિતી છે, ચોક્કસ પૂરો વિડીયો જુઓ. સબસ્ક્રાઇબ ન કર્યું હોય તો સબસ્ક્રાઇબ કરશો અને તૃપ્તિ બહેનને થોડો સાથ સહકાર આપશો. તો ખરેખર મિત્રો, આ માહિતી તમારા માટે છે. મહેનતથી એક મારી જે મહેનત છે એના માટેની એક લાઈક દિલથી બને છે. ચલો આપણે ફરી મળીશું નવા જ ઉપયોગી વિડીયો સાથે, ત્યાં સુધી બાય.